શ્રી હનુમાન દર્પણ નમસ્તુ. શ્રી હનુમત ચરણો શરણમ મમ. શ્રી હનુમતે નમો નમઃ. હરિઓમ. હે ઈશ્વર, હે ન્યાયકારી, હે નાથ, આપ મારા છો, હું આપનો છું, હું આપના શરણે છું, હંમેશા આપના શરણે રહીશ. મારા કર્મ અનુસાર આપની પ્રેરણાથી અહર્નિશ કાયિક વાચિક જે જે કર્મ કરું છું તે તે સર્વે આપને અર્પણ કરું છું. આપ મારી બુદ્ધિને શુદ્ધ કરો તથા આપના સ્વરૂપ વિશે જોડી આ સંસારના જન્મ મરણના મહાન દુઃખમાંથી મુક્ત કરાવો અને આપના પરમાનંદ સ્વરૂપની પ્રાપ્તિ કરાવો. હરિઓમ. હે ઈશ્વર, હે ન્યાયકારી, હે નાથ, હે અંતર્યામી. હરિઓમ. શાંતિ શાંતિ શાંતિ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો આપણી હનુમાન બાહુક જે સિરીઝ હતી એ પૂરી થઈ ગઈ છે. હું આશા કરું છું કે તમે લોકોએ સાંભળી હશે, એનું મહત્ત્વ સાંભળ્યું હશે. જેને સાંભળ્યું હોય એ લોકો જય બજરંગબલી, જય શ્રી રામ લખો. જય બજરંગબલી, જય શ્રી રામ.